હેલો ફ્રેન્ડ્સ, Vaghela Educationમાં હું આશીષ વાઘેલા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે વિશ્વાસ સિરીઝ પાર્ટ 1ની અંદર જેટલા જીકેના ટોપિક છે આનો વન બાય વન આપણે ટોપિક લઈએ છીએ અને આજે ગુજરાતમાં બનેલ પ્રથમ એના બે વિડીયો મિત્રો આવશે. એની અંદર આપણે આ વિડીયોની અંદર 50 પ્રશ્નો જેની અંદર ગુજરાતમાં પ્રથમ શું શું થયેલું છે અને તમે સૌ જાણો છો કે આવી વસ્તુ છે પરીક્ષામાં અવારનવાર પૂછતા હોય છે, તો આપણે વધારે પડતો સમય બગાડતા પહેલાં આપણે ચાલુ કરી દઈએ આપણે પ્રશ્નો આપણે, બરાબર? જોઈએ વિશ્વાસ સિરીઝ મિત્રો, બીજા નંબરની સિરીઝ. એની અંદર વાત કરીએ પ્રથમની અંદર પ્રથમ ડાયનોસોરના ઈંડાનું મિત્રો સ્થળ છે એ કયું છે? તો પ્રથમ ડાયનોસોરના ઈંડાનું મિત્રો સ્થળ ગુજરાતની અંદર મળેલું છે. જ્યાં પ્રથમ ડાયનોસોરના ઈંડા મળ્યા એ મિત્રો છે રૈયાલી, તાલુકો ખાસ યાદ રાખજો બાલાસિનોર તાલુકો છે, મહીસાગર જિલ્લો છે. બીજો પ્રશ્ન, પ્રથમ દરિયાઈ મ્યુઝિયમ. તો મિત્રો પ્રથમ દરિયાઈ મ્યુઝિયમ છે લોથલ ખાતેથી મળેલું છે આપણે. લોથલ એટલે મિત્રો મૃત્યુનો ટેકરો તરીકે ઓળખાય છે. લોથલની શોધ મિત્રો 1954 ખાતે થઈ હતી અને મિત્રો આનું સંશોધન કોને કરેલું છે? SR Rao. કોને કરેલું છે? SR Rao. તમને પરીક્ષામાં આનું પૂરું નામ પૂછે તો શું લખશો મિત્રો? શિકારીપુરા રંગનાથ રાવ. આનું પૂરું નામ છે શિકારીપુરા રંગનાથ રાવ. લોથલની શોધ ક્યારે થઈ હતી? 1954માં થઈ હતી, યાદ રાખી લેજો ખાસ. અને જેને પ્રથમ દરિયાઈ મ્યુઝિયમ તરીકે ઓળખવામાં આવે છે લોથલ, બરાબર? એની પછી ત્રીજા પ્રશ્નની વાત કરીએ, પ્રથમ લોકકલા દર્શાવતું મ્યુઝિયમ કયું છે? પરીક્ષામાં પ્રશ્ન પૂછે પ્રથમ લોકકલા દર્શાવતું મ્યુઝિયમ કયું છે, તો એ મ્યુઝિયમ મિત્રો છે શ્રેયસનું લોકકલા મ્યુઝિયમ. ખાસ યાદ રાખી લેજો, શ્રેયસનું લોકકલા મ્યુઝિયમ. જે પ્રશ્નો ન આવડે એ નોટ કરતા જજો. અને હા મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, જેથી અવારનવાર જે વિડીયો આવતા જાય છે એ તમારે બાકી ન રહી જાય અને બધું એકારે ભેગું ન થાય, ખાસ ધ્યાન રાખજો. ધીમે ધીમે મિત્રો છે ટીપે ટીપે સરોવરને કાંકરે કાંકરે પાળ બંધાય એવી રીતે તમારે ધીમે ધીમે વસ્તુ એકારે બધું ખાઈ નથી લેવાનું. ઘણા કે કઈ બુક વાંચવી, મિત્રો બુકની કોઈ પણ જાતની જરૂર નથી. તમે સિલેબસ, તમારી પાસે જે બુક છે એનો સિલેબસ પકડી લ્યો તમે, એટલે તમારે બધું કવર થશે ધીમે ધીમે, બરાબર? એકસાથે ખાઈ લેવાની વસ્તુ નથી આ, ધીમે ધીમે બધી વસ્તુ થાય છે, બરાબર? ચોથા પ્રશ્નની વાત કરીએ, પ્રથમ એનિમલ હોસ્ટેલ. પ્રથમ એનિમલ હોસ્ટેલ ગુજરાતની કઈ છે? પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો એની છે મિત્રો આકોદરા. કઈ હોસ્ટેલ છે? આકોદરાને ક્યાં ખાતે આવેલી છે? સાબરકાંઠા ખાતે આવેલી છે. પ્રથમ ગોકુળિયું ગામ ગુજરાતનું કયું છે? પ્રથમ ગોકુળિયું ગામ છે મિત્રો રાયસણ, જે ગાંધીનગર ખાતે આવેલું છે. રાયસણ ગાંધીનગર પ્રથમ ગોકુળિયું ગામ, યાદ રાખી લેજો. એના પછીના મિત્રો મને બધા જ પ્રશ્નો મોઢે છે, બરાબર? એટલે તમને હોવા જોઈએ. પરીક્ષા પાસ કરી હોય ને આમનામ મિત્રો છે એ મિત્રો 10 10 11 11 પરીક્ષા પાસ નથી થતી, બરાબર? તો પરીક્ષા પાસ કરવી હોય ને તો બધું યાદ રાખવું પડશે, બરાબર? છઠ્ઠા પ્રશ્નની વાત કરીએ, પ્રથમ આયુર્વેદિક કોલેજ ક્યાં આવેલી છે મિત્રો? પ્રથમ આયુર્વેદિક કોલેજ છે એ પાટણમાં આવેલી છે. ક્યાં આવેલી છે? જે પ્રથમ આયુર્વેદિક કોલેજ તરીકે ઓળખાય છે પાટણની અંદર. પ્રથમ આયુર્વેદિક યુનિવર્સિટી પૂછાય તો એ છે મિત્રો જામનગર. અને મિત્રો જામનગરમાં આયુર્વેદ યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? 1967માં, યાદ રાખજો, 1967માં. અને 1967માં મિત્રો આપણે ગુજરાતી સાહિત્યની વાત કરીએ તો જેને જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો છે મિત્રો ઉમાશંકર જોશીને 1967માં જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો છે નિશિત માટે. નિશિત એટલે મધ્યરાત્રિ થાય, એ પણ યાદ રાખી લેજો.
પ્રથમ ગુજરાતી શાળા મિત્રો, પ્રથમ અંગ્રેજી શાળા પૂછે કે પ્રથમ ગુજરાતી શાળા પૂછે તે મિત્રો શરૂ ક્યાં થઈ હતી? સુરત ખાતે થઈ હતી. બંને યાદ રાખી લેજો, બંને ક્યાં થઈ હતી? સુરત ખાતે જ થઈ હતી. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય, પ્રથમ ગુજરાતી શાળાની સ્થાપના ક્યાં થઈ હતી? તો સુરત ખાતે થઈ હતી. પ્રથમ અંગ્રેજી શાળાની સ્થાપના ક્યાં થઈ હતી? તો સુરત ખાતે થઈ હતી. પરંતુ એમ પરીક્ષામાં પ્રશ્ન પૂછે, પ્રથમ સરકારી શાળા છે ક્યાં શરૂ થઈ હતી ગુજરાતની અંદર? તો ક્યાં થઈ હતી? અમદાવાદ ખાતે સરકારી શાળા શરૂ થઈ હતી, બરાબર. એના પછીના પ્રશ્ન, 11 પ્રશ્નની વાત કરીએ, પ્રથમ કન્યા શાળા પૂછે તો અમદાવાદ આવશે, બરાબર. અમદાવાદ ખાતે પ્રથમ કન્યા શાળા. બધું મિક્સ ન થાય, જોઈ લઈએ. પ્રથમ ગુજરાતી શાળા પૂછે, પ્રથમ અંગ્રેજી શાળા પૂછે તો બંને સુરત ખાતે શરૂ થઈ હતી. પ્રથમ સરકારી કે તો અમદાવાદ ખાતે થઈ હતી. અને મિત્રો પ્રથમ કન્યા શાળા પૂછે તો પણ અમદાવાદ આવશે, બરાબર. 12 પ્રશ્ન વાત કરીએ, પ્રથમ સૈનિક શાળા. મિત્રો પ્રથમ સૈનિક શાળા છે એ બાલાચડી ખાતે છે એ શરૂ થઈ હતી. જિલ્લો કયો છે? જામનગર લાગુ પડે છે. પ્રથમ હયાતનગર વડનગર ક્યાં આવેલું છે? મહેસાણા ખાતે આવેલ છે. વડનગરનું બીજું નામ મિત્રો ચમત્કારપુર પણ છે, યાદ રાખી લેજો, ચમત્કારપુર. અને વડનગરના મિત્રો આપણે નરેન્દ્ર દામોદર દાસ મોદી આપણા છે એ વડાપ્રધાન, પ્રધાનમંત્રી, અને 9 તારીખે આમાં ખબર છે શપથ લેવાના પણ છે, બરાબર. 14મા પ્રશ્નની વાત કરીએ, પ્રથમ ખાનગી બંદર મિત્રો પીપાવાવ ક્યાં આવેલું છે? અમરેલી જિલ્લાની અંદર પીપાવાવ આવેલું છે. અને પીપાવાવ મિત્રો ઓપ્શનમાં ન હોય તો બીજું પણ નામ છે એનું પોર્ટ બ્લેર બંદર. કયું છે મિત્રો? પીપાવાવનું બંદરનું બીજું નામ પણ છે પોર્ટ બ્લેર બંદર તરીકે પણ ઓળખાય છે પીપાવાવ, યાદ રાખી લેજો મિત્રો. પ્રથમ ખાનગી બંદર ગુજરાતનું છે જે પીપાવાવ છે, અમરેલી ખાતે આવેલું છે. સોરી મિત્રો, પોર્ટ બ્લેર નહીં, પોર્ટ વિક્ટર બંદર કહેવાય છે. સોરી મિત્રો, પોર્ટ વિક્ટર બંદર તરીકે પણ ઓળખાય છે, વિક્ટર, જેને પોર્ટ વિક્ટર બંદર તરીકે ઓળખવામાં આવે છે, જે મિત્રો પ્રથમ ગુજરાતનું ખાનગી બંદર છે અને પીપાવાવ તરીકે પણ ઓળખાય છે. બંને નામ યાદ રાખી લેજો. અમરેલી ખાતે આવેલ છે. અમરેલીના બીજું યાદ કરાવી દઉં, શિયાળ બેટ પણ આવેલો છે. શિયાળ બેટ પરીક્ષા પ્રશ્ન મુજબ ક્યાં આવેલો છે? તો અમરેલી ખાતે આવેલો છે. પ્રથમ એલપીજી લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ આયાત કરનાર ખાનગી બંદર, પરીક્ષામાં પ્રશ્ન પૂછાય, પ્રથમ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ આયાત કરનાર ખાનગી બંદર કયું છે? તે મિત્રો છે પોરબંદર છે. કયું છે? પોરબંદર છે. અને મિત્રો જાંબુવતીની ભોયરું પૂછાય પરીક્ષામાં તો એ ક્યાં ક્યાં આવશે? એ પણ પોરબંદર જિલ્લાની અંદર જ આવશે, ખાસ યાદ રાખી લેજો, નો આવડી લખતા જજો. પ્રથમ કૃષિ યુનિવર્સિટી, તો પ્રથમ કૃષિ યુનિવર્સિટી મિત્રો દાંતીવાડા ખાતે આવેલી છે. જિલ્લો કયો છે? બનાસકાંઠા છે. નામ છે સરદાર પટેલ કૃષિ યુનિવર્સિટી. અને દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? 1972 ખાતે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની સ્થાપના થઈ હતી. અને પ્રથમ ગુજરાતની કૃષિ યુનિવર્સિટી છે જે દાંતીવાડા છે, બનાસકાંઠા જિલ્લો છે. 1972 સરદાર પટેલ કૃષિ યુનિવર્સિટી તરીકે ઓળખાય છે. પ્રથમ સંગ્રહાલય પૂછે તો કચ્છ મ્યુઝિયમ આવશે મિત્રો. પ્રથમ સંગ્રહાલય કચ્છ મ્યુઝિયમ જે ક્યાં આવેલું છે મિત્રો? ભુજ ખાતે કચ્છ મ્યુઝિયમ આવેલું છે. પ્રથમ પ્રાણી સંગ્રહાલય મિત્રો કયું છે? સક્કરબાગ, જે જુનાગઢ ખાતે આવેલું છે. પ્રથમ પ્રાણી સંગ્રહાલય સક્કરબાગ જુનાગઢ ખાતે આવેલ છે. જુનાગઢ મિત્રો છે, જુનાગઢ એ કયો સમાસ છે? તો જુનાગઢ મિત્રો કર્મધારય સમાસ છે. કયો છે? કર્મધારય સમાસ છે. કેમ કે ગઢ પણ કેવો? જૂનો, જેમાં આગળ વિશેષણ આવતું હોય એ મિત્રો કયો સમાસ થાય છે? કર્મધારય સમાસ થાય છે. એના પછી 19મા પ્રશ્નની વાત કરીએ, પ્રથમ પુસ્તકાલય મિત્રો, પ્રથમ પુસ્તકાલય છે મિત્રો જૈન આનંદ પુસ્તકાલય ક્યાં આવેલું છે? સુરત ખાતે આવેલું છે. ખાસ યાદ રાખી લેજો, પ્રથમ પુસ્તકાલય છે જૈન આનંદ પુસ્તકાલય જે સુરત ખાતે આવેલું છે. પ્રથમ બાળ સંગ્રહાલય મિત્રો, પ્રથમ બાળ સંગ્રહાલય છે મિત્રો ગિરધરભાઈ બાળ સંગ્રહાલય જે ક્યાં આવેલું છે મિત્રો? અમરેલી ખાતે આવેલું છે. યાદ રાખી લેજો, પરીક્ષામાં ગમે ત્યાં પ્રશ્ન પૂછાઈ શકે. પ્રથમ બાળ સંગ્રહાલય કયું છે? તો ગિરધરભાઈ બાળ સંગ્રહાલય. પ્રથમ બાળ સંગ્રહાલય એવું ગિરધરભાઈ બાળ સંગ્રહાલય છે એ કયા જિલ્લામાં આવેલું છે? કે અમરેલી જિલ્લામાં આવેલું છે. પરીક્ષામાં ગમે તે રીતે પ્રશ્ન પૂછી શકે છે. એના પછીના પ્રશ્નની વાત કરીએ, 21મા પ્રશ્નની, પ્રથમ પાતાળ કૂવો મિત્રો, પ્રથમ પાતાળ કૂવો છે મહેસાણા ખાતેથી મળી આવેલો છે પ્રથમ પાતાળ કૂવો. પ્રથમ અનાથ આશ્રમ છે મહિપતરામ રૂપરામ અનાથ આશ્રમ છે, અમદાવાદ ખાતે આવેલ છે. પ્રથમ પ્લેનેટોરિયમ મિત્રો સુરત ખાતે આવેલ છે. પ્રથમ 3D theatre Science City Ahmedabad છે. પ્રથમ માસિક મિત્રો બુદ્ધિ પ્રકાશ છે. ગુજરાતનું પ્રથમ માસિક, આ બધી વાત થાય છે ને મિત્રો ગુજરાતની વાત થાય છે, બરાબર? યાદ રાખી લેજો, ગુજરાતનું પ્રથમ છે બધું. પ્રથમ ગુજરાતનું માસિક કયું હતું મિત્રો? બુદ્ધિ પ્રકાશ હતું. એના પછી 26મા પ્રશ્નની વાત કરીએ, પ્રથમ સમાચાર પત્ર મિત્રો કયું હતું? તો મુંબઈ સમાચાર પત્ર. ગુજરાતનું પ્રથમ સમાચાર પત્ર પૂછાય તો મુંબઈ સમાચાર પત્ર આવશે. રેડી? અને ભારતનું પૂછાય તો બંગાળ ગેઝેટ આવે. કયું આવે? બંગાળ ગેઝેટ આવે, એ પણ યાદ રાખી લેજો. પ્રથમ સામૂહિક ગેસ મિત્રો બાયોગેસ પ્લાન્ટ છે. પ્રથમ સામૂહિક બાયોગેસ પ્લાન્ટ એ મિત્રો મેથાણ ખાતે આવેલો છે. તાલુકો લાગે છે સિદ્ધપુર અને ક્યાં છે મિત્રો? જિલ્લો આવે છે પાટણ. પ્રથમ સામૂહિક બાયોગેસ પ્લાન્ટની સ્થાપના ક્યાં થઈ હતી? તો મેથાણ ખાતે થઈ હતી. તાલુકો સિદ્ધપુર છે અને જિલ્લો પાટણ છે. પ્રથમ ફરતી રેસ્ટોરન્ટ મિત્રો સુરત ખાતે આવેલી છે. પ્રથમ વિન્ડ ફાર્મની સ્થાપના ક્યાં થઈ હતી મિત્રો? તો માંડવી ખાતે, કચ્છ જિલ્લાની અંદર માંડવી, ખાસ યાદ રાખી લેજો. પ્રથમ સત્યાગ્રહ કયો છે મિત્રો? પ્રથમ સત્યાગ્રહ છે એ કયો સત્યાગ્રહ છે? ખેડા સત્યાગ્રહ છે. કયો સત્યાગ્રહ છે? ખેડા સત્યાગ્રહ. અને મેં તમને આમાં બે તારીખ યાદ રાખવાની કીધી હતી, 1917 અને 18માં સત્યાગ્રહ થયો હતો. બંને તારીખ યાદ રાખવાની છે, 17 18, બરાબર? એના પછી 31મા પ્રશ્નની વાત કરીએ, પ્રથમ ફિલ્મ સ્ટુડિયો. પ્રથમ ફિલ્મ સ્ટુડિયો મિત્રો કયો હતો? લક્ષ્મી સ્ટુડિયો, જે વડોદરા ખાતે આવેલો છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. પ્રથમ ફિલ્મ સ્ટુડિયો લક્ષ્મી સ્ટુડિયો છે, વડોદરા ખાતે આવેલ છે. પ્રથમ સચિત્ર મેગેઝિન, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. પ્રથમ સચિત્ર મેગેઝિન 20મી સદી, જે મિત્રો એની શરૂઆત કરી હાજી મોહમ્મદ અલ્લાહ રખિયા શિવજીએ કરી છે. હાજી મોહમ્મદ અલ્લાહ રખિયા, અલ્લાહ રખિયા શિવજી. શિવજીએ મિત્રો છે આ પ્રથમ સચિત્ર મેગેઝિનની શરૂઆત કરી હતી 20મી સદીનું નામ હતું હાજી મોહમ્મદ અલ્લાહ રખિયા શિવજી. મિત્રો પેલા હાજી આગળ કેમ લગાડતા એ તમને ખબર હોવી જોઈએ. જેને મિત્રો મુસ્લિમ સમુદાયની અંદર જેને મિત્રો હજ કરી હોય ને એને આગળ હાજી લાગે, યાદ રાખી લેજો. અને 20મી સદીમાં છે આ માસિકની શરૂઆત થઈ હતી. પ્રથમ સચિત્ર, સોરી મિત્રો, 20મી સદી નામ છે માસ મેગેઝિનનું, જે સચિત્ર મેગેઝિન છે જેની શરૂઆત કરી છે હાજી મોહમ્મદ અલારખિયા શિવજીએ. પ્રથમ વાઈફાઈ શહેર ગુજરાતનું હોય તો એ છે મોડાસા, જિલ્લો અરવલ્લી. પ્રથમ બાળ મંદિર પૂછે તો મિત્રો વસો ખાતે, ખેડાના વસો ખાતે પ્રથમ બાળ મંદિરની સ્થાપના થઈ હતી. અને સ્થાપના કોને કરી હતી? ગડબડદાસ મુખીએ કરી હતી. ગરબડ દાસ મુખીએ કરી હતી. યાદ રાખી લેજો ખાસ, 1915માં ગડબડદાસ મુખીએ છે પ્રથમ બાળ મંદિરની ખેડાના વસો ખાતે કરી હતી. પ્રથમ ગુજરાતનું, અને મિત્રો આ જે બાળ મંદિર શરૂ થયું હતું મોન્ટેસરી પદ્ધતિથી શરૂ થયું હતું. મોન્ટેસરી પદ્ધતિથી. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય, પ્રથમ બાળ મંદિર મોન્ટેસરી પદ્ધતિથી શરૂઆત કોણે કરી હતી? ગડબડદાસ મુખીએ કરી હતી. ક્યાં? તો કે ખેડા ખાતે. યાદ રાખી લેજો. પ્રથમ પારસી વોચ મિત્રો ગુજરાતની અંદર ઉતર્યા હતા. ક્યાં ઉતર્યા હતા? તો સંજાણ બંદર ઉતર્યા હતા. અને સંજાણ બંદર એવું સંજાણ બંદર છે ક્યાં આવેલું છે? વલસાડ ખાતે આવેલું છે. સંજાણ બંદર ક્યાં આવેલું છે? વલસાડ ખાતે આવેલું છે. એના પછી પ્રથમ અંગ્રેજોનું ઉતરાણ સ્થળ મિત્રો પારસીઓ સંજાણ વલસાડ ખાતે ઉતર્યા. પ્રથમ અંગ્રેજો ક્યાં ઉતર્યા? તો અંગ્રેજો મિત્રો સુરત ખાતે ઉતર્યા હતા. પ્રથમ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના છે ગુજરાતની અંદર ક્યાં થઈ હતી? તો સુરત ખાતે થઈ હતી. ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું પ્રથમ મથક મિત્રો પૂછે, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું મિત્રો પ્રથમ મથક છે, એટલે આમ તો કહીએ કે ગુજરાતની અંદર પ્રથમ ઈસ્ટ ઇન્ડિયા કંપની કહેવાય, એનું મથક એવું એ સુરત ખાતે છે. પ્રથમ પ્રધાનમંડળનું સ્થળ મિત્રો, જ્યાં પ્રથમ કેબિનેટ મળી હોય એવું સ્થળ ગુજરાતનું કયું છે? એ મિત્રો છે સાબરમતી આશ્રમ અમદાવાદ ખાતે. અને મિત્રો સાબરમતી આશ્રમની સ્થાપના ક્યારે થઈ હતી? 1917માં થઈ હતી. યાદ રાખી લેજો એ પણ. અને મિત્રો કોચરબ આશ્રમની સ્થાપના તમને પૂછે, ગાંધી દક્ષિણ આફ્રિકાથી પરત આવ્યા ત્યારે કોચરબ આશ્રમની સ્થાપના કરી હતી 1915માં. યાદ રાખી લેજો. અને સાબરમતી આશ્રમની સ્થાપના 17 જૂન 1917ની અંદર થઈ હતી અને કોચરબ આશ્રમની 25 મે 1915ની અંદર કોચરબ આશ્રમની સ્થાપના થઈ હતી. એ પણ ખબર હોવી જોઈએ તમને, તારીખ સાથે યાદ રહેવું જોઈએ. અને મિત્રો જેને યાદ નથી રહેતું ને યોગાસન ચાલુ કરી દે, પ્રાણાયામ છે, યોગા છે, એ વધારે જેમ બને એમ, બરાબર, એનાથી યાદશક્તિ 100% વધશે. 39 પ્રશ્ન વાત કરીએ, પ્રથમ વિધાનસભાની બેઠક, ગુજરાતની પ્રથમ વિધાનસભાની બેઠક છે. અને મિત્રો ગુજરાતની પ્રથમ વિધાનસભા હતી અને બધા વિધાનસભાના અધ્યક્ષ કોણ હતા? તો કલ્યાણજી મહેતા હતા. એ પણ યાદ રાખી લેજો. પ્રથમ વિધાનસભાની બેઠક ક્યાં મળી હતી? સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે મળી હતી. ક્યાં મળી હતી? સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે. પરીક્ષામાં તમને પ્રશ્ન પૂછાય કે પ્રથમ સિવિલ હોસ્પિટલ છે, સિવિલ હોસ્પિટલનું નામ શું હતું? તો શેઠ હઠીસિંહ પ્રેમાભાઈ હોસ્પિટલ. શેઠ હઠીસિંહ પ્રેમાભાઈ હોસ્પિટલ, પ્રેમાભાઈ હોસ્પિટલ. તો સિવિલ હોસ્પિટલનું આ નામ છે. પ્રથમ સચિવાલય મિત્રો ક્યાં મળ્યું હતું? તો પ્રથમ સચિવાલય હતું આંબાવાડી પોલિટેકનિકલ કોલેજ અમદાવાદ. એ પણ યાદ રાખી લેજો. પ્રથમ સચિવાલય, પ્રથમ વિધાનસભા પૂછે તો સિવિલ હોસ્પિટલ અમદાવાદ, પ્રથમ સચિવાલય પૂછે તો આંબાવાડી પોલિટેકનિકલ કોલેજ અમદાવાદ. એના પછીના પ્રશ્નની વાત કરીએ, 41મા પ્રશ્નની, પ્રથમ સફાઈ વિદ્યાલય. પ્રથમ સફાઈ વિદ્યાલય મિત્રો આવેલું છે વ્યારા ખાતે, તાપીના વ્યારા ખાતે પ્રથમ સફાઈ વિદ્યાલય આવેલું છે. પ્રથમ ચિલ્ડ્રન યુનિવર્સિટી, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, આ તો ભૂલાવા જ ન જોઈએ. બંને બધું આઈએમપી જ છે, પણ યાદ બધું જે નથી આવડતું ને એ ગોખી નાખવાનું છે. બે ત્રણ વાર ગોખશો એટલે ઓટોમેટિક યાદ રહી જશે. પ્રથમ ચિલ્ડ્રન યુનિવર્સિટી ગાંધીનગર ખાતે આવેલી છે. પ્રથમ ચિલ્ડ્રન યુનિવર્સિટીના કુલપતિ મિત્રો હર્ષદ શાહ હતા. કોણ હતા? હર્ષદ શાહ હતા. પ્રથમ ઉત્ખનન શહેર હોય તો મિત્રો રંગપુર છે. 1931માં મળ્યું હતું ગુજરાતની અંદર. રંગપુરની આપણને જાણ થઈ 1931ની અંદર. સુરેન્દ્રનગરના ચુડા તાલુકાની અંદર આવેલું છે, બરાબર. ઘણી બુકમાં અમદાવાદ જિલ્લો પણ બતાવે છે, બરાબર, એ પણ જોઈ લેજો. પછી મિત્રો આવી રીતનું હોય ને, જ્યારે બે જિલ્લાની વચ્ચે આવેલું હોય ને ત્યારે આપણે બંને જિલ્લાના તાલુકા અને બંને જિલ્લા છે એનું નજીકનું સ્થળ આપણે યાદ રાખી લેવાનું છે. પ્રથમ પાટનગર મિત્રો અમદાવાદ છે. ગુજરાતનું પ્રથમ મિત્રો પાટનગર છે, રાજધાની અમદાવાદ છે. હાલ મિત્રો આર્થિક રાજધાની છે અમદાવાદ. ગુજરાતની આર્થિક રાજધાની અમદાવાદ છે અને ગુજરાતની રાજધાની મિત્રો ગાંધીનગર છે. યાદ રાખી લેજો, આ પ્રથમ વસ્તુની વાત છે. પ્રથમ પાટનગર પૂછે તો અમદાવાદ આવશે. એના પછી પ્રથમ કેનાલ સોલાર મિત્રો યાદ રાખી લો, પ્રથમ કેનાલ સોલાર છે એ મહેસાણા ખાતે બન્યું હતું અને પ્રથમ સોલાર સરોવર મિત્રો છે એ ભુજ ખાતે આવેલું છે. પ્રથમ મુક્ત વ્યાપાર કેન્દ્ર મિત્રો કંડલા છે. પ્રથમ EPZ એટલે એક્સપોર્ટ પ્રોસેસિંગ ઝોન મિત્રો એ કંડલા ખાતે આવેલ છે. પ્રથમ સેઝ એટલે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન એ પણ ક્યાં છે? કંડલા ખાતે આવેલ છે. જે પ્રશ્ન તમને નથી આવડતા એ લખી લેજો. અને મિત્રો મારી ચેનલ તમને ગમતી હોય, જો મારા વિડીયો હું લાવું છું તમને ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર અવશ્ય કરજો, જેથી મિત્રો તમને તો ફાયદો થશે પણ જે જરૂરિયાતમંદ છે ને એને પણ આ લાભ મળતો રહેશે. Thank you friends.